જિલ્લા વિભાજન મુદ્દે ભાભરમાં રેલી યોજાઈ. ગુજરાત સરકાર દ્વારા ગત 1 જાન્યુઆરીના રોજ બનાસકાંઠા જિલ્લાના બે કાંઠા કરી નવા વાવથરા જિલ્લાની રચના કરતા જિલ્લાના કેટલાક ભાગોમાં તેનો વિરોધ થઈ રહ્યો છે અને હવે આ વિરોધના વંટોળ અત્યાર સુધીના શાંત ભાભરમાં પણ પહોંચ્યા છે અને તેના પડઘા પડતા જિલ્લા વિભાજન મુદ્દે ખરાખરીનો ખેલ જામ્યો છે. મળતી માહિતી અનુસાર ભાભરને વાવથરા જિલ્લામાં સમાવેશ કરતા અને આ વાત ભાભર તાલુકાની જનતાને મંજૂર ન થતા અને ભાભરને બનાસકાંઠામાં રાખવા અથવા અલગ ઓગડ જિલ્લો જાહેર કરવા આજે ભાભરમાં ભાભર શહેર સેવા સમિતિ દ્વારા રેલી યોજાઈ, જેમાં ભાભર તેમજ તાલુકાના લોકો જોડાયા અને રેલી યોજી સરકારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. આ રેલી શ્રીરામ સર્કલ દિયોદર 3 રસ્તાથી પ્રસ્થાન કરી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરી મારો જિલ્લો ઓગડ જિલ્લોના નારા સાથે ભાભર મામલતદારને જઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ગઈકાલે ભાભરના કેટલાક આગેવાન લોકોએ વાવથરા જિલ્લા સાથે સમર્થન જણાવતા મામલો ચકડોળે ચડ્યો, જ્યારે રેલીમાં ભાભર બંધને મોડો પ્રતિસાદ મળ્યો હતો.
આજે અમારી રેલીનું એ રીતે આયોજન હતું કે ભાભર તાલુકાને ઓગડ જિલ્લાની અંદર સમાવેશ કરવામાં આવે, અમને થરાદ મંજૂર નથી, એ બાબતનું અમારું આયોજન હતું.
વિશે શું કહીશો અને શું તમારી માગ હતી?
આજે રેલીનું આયોજન કરી, આખા ભાભરમાં રેલીનું આયોજન કરી, મામલતદાર સાહેબ સુધી રેલી ઉતારી અને મામલતદાર સાહેબને આવેદન પત્રક પણ આપ્યું છે. અમારું માગ એક જ છે સરકારશ્રી જોડે કે ઓગડ જિલ્લો જાહેર કરે કે અમે જ્યાં બનાસકાંઠામાં છે ત્યાં ત્યાં રહે. એક સમયની અંદર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ઓગડ બાપજીના દેવ દરબારમાં આવીને દર્શન કરીને એવું બોલ્યા હતા કે હું ઓગડ જિલ્લો બનાવીશ, તો એ શબ્દને થોડુંક મગજ ઉપર ધ્યાન લઈ અને ઓગડ જિલ્લો જાહેર કરે એવી અમારી માગ છે. અને ઓગડ જિલ્લો જાહેર ના કરે તો અમને જ્યાં બનાસકાંઠામાં છે ત્યાં ત્યાં સમાવેશમાં રાખે એવી અમારી સરકારશ્રી જોડે માગ છે.
આગળની કોઈ રણનીતિ ખરી?
આ આગળની રણનીતિ એવી રહેશે કે જે જિલ્લા તાલુકાને થરાદ જિલ્લામાં નાખ્યા છે એ તાલુકા કમિટી બોલાવી અને આગળની રણનીતિ અમે નક્કી કરીશું.
વિભાજન થતાં જે વિરોધનો સૂર ઉઠ્યો છે એ બાબતે મીડિયા માધ્યમથી હું એટલું જ કહેવા માગું છું કે આ રેલી કોઈ રાજકીય નથી કે કોઈ વ્યક્તિગત વિરોધી નથી કે કોઈ પાર્ટી વિરોધી નથી. ફક્ત ને ફક્ત ભાભર તાલુકાને બનાસકાંઠામાં રાખો અથવા ઓગડ જિલ્લો જાહેર કરો. ભાભરની જનતાને જે વર્ષોથી પાલનપુર સાથે જે લેવડ દેવડ, અભ્યાસ અને તમામ રીતે બધી રીતે સગવડ છે, સાધન રીતે, અને અમારે થરાદ જિલ્લો છે એક અવળી દિશા અને એક અવળી લાઈન છે, એટલે અમારા માટે થરાદ બિલકુલ અળું નથી. ભાભર તાલુકાની પ્રજાને ફક્ત ને ફક્ત ઓગડ જિલ્લો જોઈએ અને ઓગડ જિલ્લો જાહેર નહીં કરે તો આવનાર સમયની અંદર સરકારને ખૂબ ગંભીર પરિણામો આપવા ભોગવવા પડશે. કારણ કે હવે આ જિલ્લાની માગ ભાભર પૂરતી નથી રહી. ભાભર, દિયોદર, ધાનેરા અને કાંકરેજ 4 તાલુકાની પ્રજાને ફક્ત ને ફક્ત ઓગડ જિલ્લો જોઈએ. અમારી માગ છે ઓગડ જિલ્લો. અમારે કોઈ સરકારનો વિરોધ નથી, કોઈ પ્રતિનિધિનો વિરોધ નથી કે કોઈ વ્યક્તિ વિરોધ નથી. ફક્ત ને ફક્ત ઓગડ જિલ્લો એટલે ઓગડ જિલ્લો.
અગાઉના સમય પછી ઓગડ જિલ્લાને જાહેર કરવામાં નહીં આવે તો તમારી શું રાજનીતિ રહેશે?
ઓગડ જિલ્લો જો જાહેર કરવામાં નહીં આવે તો ભાભર તાલુકાની પ્રજા, ધાનેરાની પ્રજા, દિયોદરની પ્રજા અને કાંકરેજ તાલુકાની પ્રજા, ચારે તાલુકાની પબ્લિક એક મોટો આની અંદર પ્રોગ્રામ રાખી અને જંગી સભાનું આયોજન કરવામાં આવશે અને જ્યાં સુધી અમને ઓગડ જિલ્લો નહીં મળે ત્યાં સુધી અમારી રેલી ચાલુ રહેશે.
કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને હતો. ગુજરાતમાં 33 જિલ્લા છે. 33 જિલ્લામાં બનાસકાંઠા જિલ્લો સૌથી મોટો જિલ્લો છે. તે વિસ્તાર અને વસ્તીની દ્રષ્ટિએ પણ મોટો છે. એટલે થરાદ એમાંથી વિભાજન બન્યું છે અને થરાદ જિલ્લો બનતાની સાથે જ કાંકરેજ હોય, દિયોદર હોય, ધાનેરા હોય, જિલ્લાના બધા વિભાગોમાં આજે ભાભરમાં આ થરાદ જિલ્લો બન્યો તેની સામે વાંધો નથી, પણ ઓગડ જિલ્લો બને તેવી માગણી છે. અને લોકોને ખબર હતી કે ઓગડ જિલ્લો બનશે. પહેલેથી જ આ જે તે વખતે ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને હાલના વડાપ્રધાન આપણા, તેઓ ત્યાં ઓગડ ધામે આવેલા, બાપજીને કીધેલું કે એક સમય આવશે અને આપણે ઓગડ જિલ્લો બનાવીશું. આ વચન પાળવા માટેની વાત છે. લોકોને ખબર હતી કે ઓગડ જિલ્લો બનશે, લોકોને ચર્ચા હતી ને એમાં તો થરાદ વિભાજન થઈ ગયું એટલે લોકોને દુઃખ લાગ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વહેલી તકે ખેડૂતોની માગણી છે, આ વિસ્તારના પશુપાલકોની માગણી છે, વેપારીઓની માગણી છે, બધા મિત્રોની, તમામ જનતાની માગણી છે, એટલે જનતાની માગણીનો સ્વીકાર કરે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એ જ વિનંતી છે ભાભર તાલુકાની.
ભાભર શહેર અને ભાભર સમિતિ આપણે એક આયોજન કરીને બે ટેમ્પલર સપાય. મેં અહીંયા એલાઉન્સ કરીને ભાભર શહેર ભાભર તાલુકાને રજૂઆત કરી કે તમે આપણે જિલ્લા ઓગડ જિલ્લા માટે જોડાઈ ગયો, એના માટે મોટું પોસ્ટર માર્યું. પોસ્ટર માર્યા પછી મારી જે માતાજી હોટલનો સામે મારી જે મુતીડીનું નગરપાલિકાનું તે પોસ્ટર આવે છે, મેં એક જિલ્લા માટે તે પોસ્ટર માર્યું. ભારતીય જનતા પાર્ટીના આગેવાનના કારણે મારું પોસ્ટર હટવામાં આવ્યું. હું અત્યારે હોટલ ચલાવું છું, મજૂરીઓ માણસ છું. મેં મારું કોઈ ઓયથી લાકડું લાવ્યું, ઓયથી લાકડું લાવ્યું. મારી જનતાને મારે જાહેર કરવું હતું કે મેં બોર્ડ માર્યું, મારી હોટલે રાત પરુડિયા કરી. એના પછી ભારતીય જનતા પાર્ટીના આગેવાન વોર્ડ નંબર 3ના વિક્રમસિંહ દરબાર એમના અધ્યક્ષસ્થાને એક એમની મિટિંગ યોજી. મિટિંગ યોજ્યા પછી મેં જે સંસ્થાના અંદર મારા બોર્ડની અંદર મોટા કર્યા અને મેં અમે નોમ લખ્યા હતા. નોમ લખ્યા પછી એક પ્રવીણભાઈ સોનીનું અહીંયાની ઇન્ટરવ્યુ લેવાયું ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે કે એક ભાઈ કરે છે મોટા થઈ જાય, એક ભાઈ નથી કરતો, ભાભર શહેર અને ભાભર સમિતિ કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે પ્રવીણભાઈ સોનીનું ઇન્ટરવ્યુ લેવરાયું. પ્રવીણભાઈ સોનીનું ઇન્ટરવ્યુ લેવરાયું કે આ બોર્ડ માર્યું અમે સંમત નથી. ભારતીય જનતા પાર્ટીના આગેવાનને હું કહેવા માંગુ છું કે પ્રવીણભાઈ રહ્યા એમના ધર્મપત્ની પત્ની ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર છે. એના પછી બીજું ઇન્ટરવ્યુ આવ્યું મારા બોર્ડ વિરોધ, રજનીભાઈ શાહ એ 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. એના પછી હરિલાલ આચાર્ય એટલે અત્યારે ભાભર શહેરની અંદર અત્યારે ભીષ્મા પિતા એટલે અત્યારે ભારતીય જનતા પાર્ટીના કોઓપરેટરો એમને પૂછીને વિકાસ કરે છે. એટલે ભારતીય જનતા પાર્ટીના કોઓપરેટરને એમને તો રાજીનામું આપવી જોઈએ. એટલે હરિભાઈએ જે ઇન્ટરવ્યૂ આપ્યું કે આ બોર્ડ માટે ઇન્ટરવ્યૂ જે નોમ લખ્યા છે એ ખોટા લખ્યા છે, મેં નોમ લખ્યા હતા, સાચા લખ્યા હતા. મેં એમને કહેવામાં કેમ નહોતું આવ્યું? મેં નોમ એમને કહેવામાં એમ નહોતું આવ્યું કે મારા મેં નોમ દર્શાવ્યા છે, એમને આવે એની જે અને ના આવે એની જેમ હું નાગરિક છું તો મારી સંસ્થાની હું નોમ લખાઈ શકું છું.
બરાબર. એટલે હવે ભવિષ્યમાં કોઈ તમારા આયોજનોના અંગે સરકાર પગલાં નહીં લે તો?
સરકાર આજની તારીખની અંદર અમારે ઓગડ જિલ્લા માટે જો પગલાં નહીં લે તો અત્યારે ભાભર શહેર, ભાભર તાલુકો, દિયોદર અને કાંકરેજ અને ધોનેરા, હવે તમે ચારે મત વિસ્તારના 10 લાખ મત છે. કેટલા? 10 લાખ મત. અત્યારે ભારતીય જનતા પાર્ટીએ જે જિલ્લાનો, થરાદ જિલ્લાનો જે નિર્ણય લીધો છે ને, એ તમને એક વાત કહું, ભારતીય જનતા પાર્ટીના દરબાર સમાજના આગેવાન કીર્તિસિંહ વાઘેલા એમને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા, ધોનેરાના ધારાસભ્યને વિશ્વાસમાં લેવા નથી આવ્યા. પત્રકાર મારી ધ્યાન રાખજો, કાંકરેજ તાલુકામાં ધારાસભ્યને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. લોકલાડીલા વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર કઠપુતળી, એટલે અત્યારે મેં એમને કાલે ફોન કર્યો હતો કે તમે રેલીમાં જોડાઈ જાઓ, પણ એમને આવવાની ઇનકાર કર્યો છે. શું તમને ખબલો ને ખુબલે મત નથી આપ્યા? એટલે તમારે જોડી જવું જોઈએ. ઓગડ જિલ્લો એટલે કોઈ શું ઓગડનો તમે ભારતીય જનતા પાર્ટી વિરોધ કરો છો, એની પછી ભારતીય જનતા પાર્ટીના જે સરકાર બેઠી છે, અમારા પ્રતિનિધિ સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરને પણ વિશ્વાસમાં લેવા નથી આવ્યા. આ એક ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન અને અદાણીના કારણે, એટલે શું ભારતીય જનતા પાર્ટી કે બનાસકાંઠાના જિલ્લાના મતદારો તમારે એક ભાભર શહેર કે તાલુકા શહેર કે જિલ્લાનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બનાવવો હોય તો કેટલો સેન્સ લે છે? શું ભાભર શહેરનો, ભાભર તાલુકાનો શહેર નહીં લેવાનો, દિયોદરનો નહીં લેવાનો, કોંગ્રેસનો નહીં લેવાનો અને ધોનેરાનો નહીં લેવાનો? પબ્લિકની મત વિસ્તારની એમને જાણવું જોઈએ, પરિપત્ર લેવા જોઈએ, કનો વિરોધ છે. ભારતીય જનતા પાર્ટી અને મુખ્યમંત્રીને મારી રજૂઆત છે અને વડાપ્રધાનને રજૂઆત છે કે તમે બાવીમાં આવ્યા હતા અને તમે ઓગડ જિલ્લાનું નક્કી હતું અને તમારું અપમાન થાય છે. એવા ભારતીય જનતા પાર્ટીના આગેવાન કેવા છે કે વડાપ્રધાનનું અપમાન કરે છે? અને ઓગડ જિલ્લો જ્યારે વડાપ્રધાન બાવીમાં આવ્યા ત્યારે થરાદ એવું નિવેદન આપ્યું હતું કે ઓગડ જિલ્લો બરાબર છે. હવે બે રાજકારણીઓ, બે આગેવાનના કારણે કેમ તમે નિવેદન ફેરવી નાખો છો? એટલે મારી વિનંતી છે કે અમને ઓગડ જિલ્લો આપો, ન કે અમને પાલનપુરમાં રાખો, ન કે અમને પાકિસ્તાનમાં મેલી દો, પણ
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.